આ પોણી પોણી નો કાક ફેવડ્યો છે તે ના હોય તો જોઈ લેવું પડશે. તે વળી જેટલો બાકી જેટલો અંતર તે ના હોય તો ફુવારા ફુવારા મેળ્યું છે તે ભાગ પોણી ફરી જાય તો વળી હોના જેવું. આ કાકે પાછું કોને ચાલુ નહીં કરે.
અલે તખાજી, એ તખાજી, અલે શું કરો છો અંદર?
હા, ગોડા જેવા છે આ કાક ને ભાગવું પડે. એ પોણી ફેવડું શું ના હોય તો પેલા જાય કે પેલા ભટામાં?
ભટ્ટોમાં પછી મારે દૂધી ફેવરવાનું છે પાછું.
હા તે મારું ભટેનું પટી જાય તો તમને હાલશું યાર.
અલે પણ કાલ તો તે ભટ્ટોમાં કાઢ્યું છે, પછી છેલ્લા વખત આખો દાડો ભટ્ટોમાં જ પાણી કાઢવાનું છે તારે.
પણ આ ચો જુદું છે, તારું થાય કે મારું થાય બધું ભાગ જ છે કે બેઓને.
એ વાત સાચી છે લે, પણ મારે પછી દૂધી પછી તને ખબર છે ને ભાવ અત્યારે છે,
વાત સાચી છે રાતાજી, તમે આ બધું ખોટું ના વિચારો.
અને
તમારું છે મારું છે, હું એવું સમજીને તમારો પોણી પાવું છું યાર.
કમ્પ્લીટ કરવું પડશે.
કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ, જો જવાબદારી મારા ઉપર છોડ દે બસ.
હોભરો, હું થોડું કોમ છે, હું જઈને આવું છું.
હા એવું છે એમ? ચો જવું છે?
એટલે થોડું બહાર જવું છે, થોડું ઇમરજન્સી કોમ છે.
હા બરોબર.
એટલે હું એવું કહેવા માગું છું કે પેલી મારું જે મજૂરો આવું ને તો આપણા વચ્ચે મોનો તો બધેલા છે, એ પેલું મારું વેણાઈ નાખજો.
હમ ઓવર.
એટલે મારે હોજી ગાડી આવે છે એટલે ભરાઈ જાય ને.
હા તે કશો વાંધો નહીં. હા તે કશો વાંધો નહીં. આ મારે પછી આવવાનું છે ગાડી એનું એવું કરું પછી બેનું અંગાત ચાહતો
શું કીધું? કાલે રાખજો ને તમારું.
જોઈએ. હેડો કશો વાંધો નહીં, કરીએ હેડો.
પેલા વખત તમારું મેં નતું તૈયાર કરાયું પહાડે, આજ મારું કરાવજો.
કરાયું તું, હું ના નહીં કહેતો,
હું ખાલી જઈને પાછો આવું છું.
કશો વાંધો નહીં. તે તાર જો તે તાર મારા ઉપર છોડજો, તખોબા બેઠા છો બસ.
આ સોરી પાછો હું જઈને આવું છું, કોઈ ભૂલ ના થવી જો.
હા અરે કશું એ ના થાય, તમે તો વિશ્વાસ રાખો, થોડો વિશ્વાસ રાખો. તે તારે એક ઓછું થાય, હું બેઠો છું યાર.
અને આ પણ મેં પેલાનું હોજનું કહી દીધું કે તું ગાડી વાળા તું હોજ આવજે, મારો પેકિંગ તૈયાર થઈ જાય, વજન કરીને તું લઈ જજે.
હા હા તે કશો વાંધો નહીં. ઉકા તમે એટલાને ખાલે કોલો લવરી કૂટો છો.
હાર તો હું નેકરું તાને.
હા તે જો જો શાંતિથી, હું પોણી બદલું છું હો.
એ હા હા.
અરે બરોબર, હવે કઈ ગયા છે છો જ્યાં. હા મહેમાન ગતિ અડ્યા છે લાગે છે. પણ આજ એનું ભરાવા છે જગ્યા પર ગાડીવાળાને ફોન કરી મારું ભરાઈ દો ને. ઈવોને એમ કહું કે ભાઈ સારું મેન નહોતો આવતો ને મજૂરો થાચી ગયા હતા. ફોલાઈને કહું અને ફોન કરીને કહી દઉં. આજ તો સોરવા તો નહીં જ કે આ તો માણસ ઈવોન તો હો બગડતું, આપણો ભાવ આવે છે, આ જોવાનું છે. હેલો, એ તખાજી બોલો, ના હોય તો ગાડી મોકલાઈ દેજો, ના હોય તો રવૈયો ભરાઈ દઈએ. અરે કારા કારા મોટા મોટા ભટ્ટા હું ઠેલી ભરી મેકવડાવું છું મજૂરો પાન, તે તાર આવો. હા હા આપણે એ રાવતાજીનું નહીં ભરવાનું, મારું ભરવાનું છે. ઈવન તો દૂધી હજી બાકી છે. એ તો થોડા કટકા વેણ્યા છે રાવતોજી, વળી શું કરવાના કટકા છે. એ તો મારું ભરાઈ જો, તે તાર લઈ જો, તે તારો વાંધો નહીં. મોટા મારા આખા વીઘાના પડ્યા છે બટા. એ હારું હારું હો, હા વાડો. હા એ હું મજૂરોને જઈને કહું. હા હા હા
તો આવતા જઈને માલ ભરવાનો છે, જલ્દી ફટાફટ હેડો, કેટલી વાર કરો?
કોમ કરી કઈ અલે એ કેટલું મોડું કરી લે તમે તો.
હા આયા.
અલે હું છે તખાજી?
હા,
ચમ મોડું કરો છો? મારે તો બધું બગડે છે ને.
અલે તખાજી મોડું થઈ ગયું થોડું એક એટલે યાર.
બરોબર બરોબર. પેલી ગાડી મારા હોજા આવે છે ના તો ભટા મેરવાના છે, પેલું ટ્રેક્ટર બોલાવી છે મુને.
પણ આ મને રાવતાભાઈ બોલાયા છે તે રાવતાભાઈ ની જવાન જશે.
અલ્યા રાવતા પણ એ જવાન હાચું છે, પણ તમે એક કોમ, તમે આ ગોડા જેવા છો.
આપણો કને કીધું તું? રાવતાભાઈ કીધું તું ને?
રાવતાજી ને કીધું તમને.
યુવાનો ફોન આવ્યો તો ને અમારા
રા
તખુભા તમે ફોન કર્યો જ નહીં, અમને
પર.
હવે રાવતોજી મને કઈ ગયા છે, તમારે બધું નહીં ચિંતા કર.
સમાચાર આલ્યા જ નહીં આય.
રાવતાજી ને મહેમાન આવ્યા છે કે તે થોડા બહાર ગયા છે, તે મને એમ કીધું છે કે તે તમે સંભાળજો.
હા હા,
તમારે એવું હશે ને તો રાવતાજી પરિમેલો પચાસ પચાસ રૂપિયા વધારા લો, ના હોય તો મારા થોડું પટાઈ દો, ભટાશે તે વાત ગાડી ભરાઈ જાય.
હાથું કેટલા વધારે આલજો.
અલ્યા
તાણ
પૈસા પૈસા વધારે કરો કે આપણે પૈસા મતલબ.
વાત આજે આપણે જો પેલા પૈસા વધારે લઈ ગયો પેલા આવે.
તો તમારે પૈસા હું પચાસ પચાસ રૂપિયા વધારા લો અને તમારે તો મજૂરી કરવાની છે,
હા
વાત આજે અમારે તો મજૂરી, આપણે તો મજૂરી જ કરવાની છે.
તમારે શું કરવાનું છે? બરોબર, એટલે મજૂરી કરવાની છે.
બરોબર.
તમારે ફટાફટા ફટા બરાબર વેણી અને ઠેલીઓ ભરી મેકી દો. અને તો રાતાજી નું હું જોઈ લો હો બગડતી હોય તો જવા દે તેલ લેવા, મારું બગડે એ નહીં જોતા.
હા હા, હેડો
તમે ફટાફટ આમ ફટાનું
હેળો તખુભા, તમારા અહીં આવીએ તાણ હેળો.
ના ના તમારી હેડો.
હાલો, આપો પટા પટાઈએ.
હું બેઠો છું તમારા માટે યાર.
વાત આજ
જલ્દી કરો ને તો જોજો પાછા કોઈ બટો બટો બગડી ગયેલો હોય તો સાઈડમાં કઈ લઈ જો.
એ તકુબા અરે બગડેલો છે ને.
અરે લઈ લે તે તારે આગળ નાખી દેજે ફટાફટ.
ના આટલા
બધો વેણો વેણો જોઈ લો, નેચે બેચે આગુ પાછું કોઈ રહી ના જાય પાછું.
આટલા જ નાખી દીધું.
ના ના, એક ના રહ્યા હતા યાર.
ઓવા હમણાં પેલા વર્તાજી આવશે તો દૂર કાઢી નાખશે. હમણાં પચાસ રૂપિયા વધારની લાલચમાં આયા છો પાને છોડશી ને.
આ બગડી ગયેલા બગડી ગયેલા છે.
ઓવે મજૂરી કરો બરોબર, ભટાના દરિયામાં જોઈ લ્યો પેલા.
તખુભા તમે તો આવું બોલ બોલ કરો છો ને એ
આ ભાઈ ને તો જો કે આવી રીતના આ આ જો આ
હા
કંટાળવા તમે તમારે કદી નહીં આવી. અમે અમારે પેલા નીકળ જ જાવું અમુક.
હવે બોલવું તો પર હવે મજૂરી પચાસ રૂપિયા મફત થોડી આવે છે, તે તમે માગો માલ દઈએ અમે યાર.
તમે તો પચાસ રૂપિયા વધારે તો એને ખરીદી જાય એમ કરો તમે.
તમે થોડા
તે ખરીદ લીધા છે કે તાને રૂપિયા પચાસ કોઈ મફત આવે છે?
તન
જો મજૂરી કરો ચીવી કરો તો ખબર નહીં પડતી.
તમારે આવતો ભાઈ તો હવે કેટલું લાવ,
અમાર રાવતાબા કદી બોલતા ના, અમાર
જાણો ચા
કેટલું લાવ? ચા
જાતે કોમ
નાસ્તો
નાસ્તો
કરતા હતા.
એ
કેટલું બધું લાવું છું.
બધું લાવ.
ચા ને નાસ્તો એ તો હું ખવડાવું યાર, પણ હાલ નહીં પછી યાર, હું તમે સમજતા નહીં.
પછી તો થાકીએ છે ને બધું પટીએ છે ને પછી જાણે ખવડાવજો.
ચા આવી નહીં હવાના
અલ્યા ખવડાવશું લે ડોહા વકાબા, ખવડાવશું. ઉકા ઓમ કરો છો, તમાર તો મગજ સગ નહીં.
હા આ બગડી ગયા જોજો તખુભા, આ બગડી ગયા જોજો.
ખવડાવશું, થોડા ભૂસે રાખશું. મેલો મારા બોડા મેલો, તમે તો થક મારા ગોગરો બેહાડી દીધો મેલો.
નાહી દેવાના ના
હા મેં લે એવું જ થાય.
સાચા હોય એવું તાને ખબર પડતી નહીં ને, ખાલે ખોટું હેડ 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 કરો તો એટલી
આ કેટલો બગાડ કરાયો છે.
મજૂર પેલા
બુદ્ધિ નહીં.
મેં લો તાન
પેલા પચા આલ્યા હતા બધા બગડો.
કોણ તો પેલા પચાસ ના હોય, પેલી મજૂરી હોય યાર.
પેલા પચા આલ્યા બધો બગડો. પેલા
તમે ગફુરજી તમારે તો કંકોરો ખબર પડતી નહીં, એમાં કીએ તોય આપણે રી સરસ પત્તા મન તો. ફટાફટ જલ્દી કરો. આટલું ત્યાં વેણી તું નતું વેણ્યું?
વેણી કાઢી તખુભા.
વેણી રહ્યા વેણી રહ્યા, આમાં આટલું જ બાકી છે Takha Bha, આટલું જ બાકી છે.
બધો આ બધો ભાગ પટી ગયો.
હા તો વેણી ફટાફટ તળિયા કરી પછી આ બધું પતી ગયું આગળનું.
એટલું જે પટી ગયું.
હવ હવ બધું બધું પતી ગયું.
આ ખાલી બે ઓળો બાકી હતી બસ
આ બે ઓળો જ બાકી છે.
હવ હવ
બસ આટલી બે ઓળો
ચલો કટ્ટો ભરી મેલ દીધો,
હવે પેલા મેલ દીધો હતો કટ્ટો ભરીને તો.
કટ્ટો ચલો પચાસ સાઠ જેવો થયો છે.
પચાસ સાઠ જેવો થયો.
હવ
હા
આ રોડો આટલું બધા પર ફટાફટ પાડી નીકળી જોડો લેડો.
હા હારું હા.
આ બધું જો આપણો ઓ અકાબા, બધું વેણી ના હોય તો જેટલું લાયા હોય કેટલું બાકી છે હવે?
હા હા
પટી ગયું.
પટી ગયું. એ તો સારું કહેવાય કે કાલ થોડો મજૂર હતો તે આટલું વેણી છે, તમાર વળી કોમ આવી મજરા આવે કે થાકી જોત, ખબર નહીં પડતી.
તખુભા, આ બધો પાયે વેણાયો
હા હા,
તખુભા તમે ઠેલી ધારી પકડતા નહીં યાર, ફટોફટ બોલું
અને
એ ઠેલી વ્યવસ્થિત
અને
કાઢો કે
ભરો. આ પેકિંગ કેવું કર્યું છે એવું પેકિંગ કરો વ્યવસ્થિત.
લાઈન પૂરું કર્યું.
બોલ પેકિંગ કરવાનું હોય તખુભા તમે હરખું.
ઓવે, અને જલ્દી ફટાફટ કરો. પેલા રાવતો આવશે તો હમણાં હાલ હમણાં તમારે દૂર કાઢી નાખી, મારા કાઢી નાખી.
ના ના હાલ કમ્પ્લીટ યાર.
આપણે ફટ લઈને ગાડી ભરવાનું છે પાછું.
તખુભા ફટોફટ ઠેલી પકડો કે યાર ગફુરબા.
હું કીધું એ બધું વ્યવસ્થિત કમ્પ્લીટ કરી મેકી દો. હું જઉં છું પેલ બાદ. હું કીધું હા રડો.
હા હા હા
તમે ઓટો મારતા પેલ બાજુ એ ભર દે બધું હો.
હા
હા આપણે તો યાર પૈસા મતલબ પચાસ વધારે કીધા છે બા.
તખુભા,
વાત સાચી છે, ફટોફટ આપણે ભરવાનું કરો ને.
ઓહો નીચે પડજો પાછા.
આજે છે બાજુ જાય છે?
હા
હવે આવતો એ આવશે આવતો બા કે
હા પત્તા પાણું મેલો કે ચાલે તારે આપણે જે પચાસ રૂપિયા વધારે આલે એના એક પેલા
તને પણ આવતો બા આપણે રોજના પેલા છે યાર છે.
વાત તો સાચી છે તમારી.
મારા મોટે હું કઈ ગયો તો તમે આવજો લે આવજો, મારે દૂધી વેણવાની છે, પેલા ગાડી વાળોમાં આવી જશે. મારા મોટે આયા છે એમ નહીં યાર. બસ તખાને કહી ગયો તો કે હું પેલા મોણસ આવું તો મારે પેલી દૂધી વેણાવજે લે. ઓકલામાં ફોન કરવો પડશે. હેલો, અલે ઓકલા આયા નતા લે આજે દૂધી વેણવા?
હા ના ના રાધાજી, આજે થોડું વડનગર જવાનું હતું તે થોડું કોમ પડ્યું હતું એટલે વડનગર ગયા છીએ.
અલ્યા તમે તો મોણસ છો કે હું યાર?
અરે ચાલે એવું નહોતું એટલે નકર રજા પાડતા છીએ અમે યાર.
અલ્યા પણ તમને ખબર છે એક દારો જાય દૂધી છેલ્લો બગાડ થાય, તમને ખબર છે?
વાત સાચી છે બગડે તમારું કે વાત સાચી છે, લાખ રૂપિયાની વાત છે, પણ થોડું કોમ પડી ગયું હતું એટલે વડનગર જ્યાં આગળ ચાલે એવું નહોતું યાર.
અલ્યા તમે તો જબ્બર ડખો કર્યો યાર. મારા મન દૂધીને શું કરવાનો? એક દારો જાય એટલે દૂધી.
હા રાવતાજીનો ફોન આવ્યો તો તે હું એમ કીધું જુઠ્ઠું બોલ્યો હું તો કે વડનગર જેવું છું તો.
પૂછ્યું. હા હા હા, એમ તો નહીં કીધું કોઈ ભટાવેણમાં આવી તખાજી ની?
ના ના નતું કીધું કે હું તો હું વડનગર ગયો છું એમ કીધું તું તાણ.
ઓવર કહેતા નહીં પાછા. હા હા, તો તો હમણાં આવ એના પેલા આપણા વચ્ચે ભટા ભરાવાન કરો. હવે સીધી જ વસ્તુ.
તે ગાડી ગાડી બોલાવવાનું ખરો ફટફટ ભરી દઉં.
હવે હું ફટાફટ ફોન કરું અને ગાડી વાળાને તમે અત્યારે હાલ ને હાલ ભરાવાનું કરો હોયથી.
હાલત હાલત ભરી લે
હમણાં હાલ અભી બે મિનિટમાં
ફોન નંગ થયો છે.
હો.
ગાડી વાળાને ફોન કરેલો સીધું જ, અને એને બોલો અને એને ડાયરેક્ટ જ ભરાવાનું કરો. એ છોકરો તૈયારી રહેજો, હું ગાડી બોલાવી લઉં છું, તૈયાર રહેજો.
તખુભા, હોર ના હોર બે થયો તારે.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, મને પૂછવા દો.
અરે હોર બેગ થઈ છે.
રોડ બેક થઈ ને કશો વાંધો.
હા,
હલો, એ ફટાફટ
અને આ જુદી
અરે એ દૂધી ની જુદી.
આવો ગાડી. એ હારું, પેલા ગાડી લઈને ફટાફટ આવો જલ્દી. તે ના હોય તો મારા માણસો છે તે વાટ જોઈને બેસી રહ્યા છે, જલ્દી આવો. પછી ના હોય તો ફટાફટાફટ ભરાઈ દઈએ.
ઓહો,
એ ચમ હાનો
એ ઓય બૂટ લેતા મારો.
હાનો મારું છું ભાઈ.
હું થયું રાવતાજી?
ઓમાય
હું થયું રાવતાજી? હું થયું કયો?
ભાઈ
તું ચોકડ વડનગર જોઈ લે.
લે રાવતાજી, વડનગર ગયા હતા અમે તો.
વడ్ડા આ તો હાલ આયા છે ને,
હા તો અલે ગાડી લઈને વચમાં હોમા મળ્યા રહી,
એટલે હાલ બટા વેણી ના.
હું આમાં મળ્યો.
હા
એટલે ગાડીમાં હું બેસીને આવ્યો હાલ બીમ.
તો આ બે આ બે તાર બીજા સોતી ઉડીને આયા છે રે.
એને મને ખબર નહીં, એના ખરા ને શીખો વાંકણ હતા કે નહીં ખબર.
પહેલાથી મજૂરી મારા એ કરી જ છે એના પટાનું.
આ તખલા તે જ આ ડખો કર્યો છે.
એવું છે?
હા તે જ કર્યો છે.
પણ આ ચો ડખો કર્યો? હું તો કીધું મારા ફટાફટ ચાંદની વાત કરી તને.
તો આ મારી દૂધી પડી રહી છે.
હવારે કીધું તું ને યાર.
દૂધી વાત સાચી છે, પણ દૂધીમાં એટલો બધો નહીં યાર કશું, મારા ભટા બગડતા હતા.
હા અરે ભટા તારા બગડ્યા હતી, તારો તૈયાર કરી રહ્યા માલ આ કટ્ટો બટો તૈયાર કર્યો, ગાડી બોલાવી હતી. હું ત્યારે એને હોભળી રહ્યો હતો, હું આપતો એટલે.
વાત તમારી બધી સાચી છે રાવતાજી, પણ તમે વાત સમજો યાર.
તખો બે
મારા યાર ભટા બગડતા, ગાડી બધી તૈયારી કરીને
ભાઈ ભાઈ છે ને લડતા
અલે પણ
ભટા
એ ભાઈ ભાઈ છે ને બેને ભેગું આવ્યું છે તોય લડે છે.
તને ખબર છે કે મારી દૂધી એક દાડા
કોણ નહીં વાયુ પેરું બેવાનો ભાગ છે અડધો અડધો.
ભાઈ ભાઈ છે ને સમજી લો તો
પણ તમને યાર તય તમને શરમ આવે છે કે મેં તમને ઉપર આલ્યો છે દસ દસ હજાર રૂપિયા.
રાવતાજી વાસ્તવમાં હું છે ખબર છે? મને તો ખબર જ નહીં. આરા બે જણા છે વીડી આયા, મને ખબર નહીં. હું તો વડનગર નતું કીધું, ફોન નતો કર્યો.
તમારે બહેરાન ચોકન કે તમે હાલ આયા?
બહેરાની છોકરા ભાઈ, હું વડનગર જ જોતો.
હા લ્યા
સાચી વાત છે?
સાચી વાત છે,
તારી આ જો.
બંધ થો કે બંધ થો, હારા ખબર પડે
વડનગર જ જોતો.
ના ના આ વાત આવી છે ખોટી છે.
તો નહીં પડતી.
તાર ના આયા તમે?
અમે જ બે એકલા પડ્યા એટલે અમે તો આ બાજુ આવતા રહ્યા.
હા બે
અને તખુજી વાટમાં હતા એટલે ગાડીમાં
આ તો આ તખોબા
હું લેતો
બેહાડીને લાવ્યો મને.
બોલાવા એટલે
આવ્યો છું ડુહાન તો, હું
હા
મને હોમા મળે એરા એટલે હોમા મળે એટલે
લેતો આવ્યો છું.
અમે બે એકલા પડ્યા એટલે
ચોકણ મળે
હું ગાડીમાં બેહાડી.
તમે હતા ને હવારે અમે આયા.
તો આ ભટ્ટા તો વેણો ના છે વળી.
બાટા વેણવા વાળા હડા બે
તમે એમ કરો,
અલ્યા લ્યો ડખો પડ્યો કે પાછો?
હા
હા
જૂઠું.
હા આ બે વેણવા વાળા તો ત્રીજો તો હજાર તો જાય નહીં.
હમ
હા
લે રાવતાજી, હું નતો યાર, કેટલા વખત કહેવાનો.
એ નતો છોકરો, એ ડોહો હતો જ નહીં.
તો પણ આ બે તો મારા તને તને કહીને તો જોતો કે ભાઈ મારું તું મારું વેણ આપજે, મારું શાકભાજી બગડના.
વાત સાચી છે રવતાજી, પણ કોમો હતા એરા બિચારા નરવા નતા. મને કે તખાજી હારું રાવતાજીને ફોન કરી કીધું અમારી ઈવાની, પણ હું ઈવાન કીધું ચિંતા ના કરતા થાય તે તાર રાવતાજીને હું કહી દઉં તે તાર મારા ભટાવેણો બગડી જો. જોજે આ ચેટલા નખ્યા હતા બગડેલા હોય જોજો. આ જોજો, આ નહીં પડ્યા, આ નહીં પડ્યા, તમારા દૂધી આગળ જ ખવડાયા છે. આ બગડી ગયા છે યાર.
તો પછી મારે દૂધી કેટલી બગડશે?
તમારા દૂધી તો કમ્પ્લીટ છે યાર, ખાલી માપની માપની થોડી થોડી આગે પાછી કા આવ્યો છે, બીજું કોઈ નહીં થયું.
આમાં હાલ હા શું નહીં બોલો, માં હાલ બોલશી. મને ખબર છે કે તમે કોઈને પૈસા આલે નહીં કે આલવાના નહીં.
એ વાત એ સાચી, પણ પૈસા
હા લઈ લો પૈસા, આયા હો તો પૈસા લઈ લો, મજૂરી લઈ લો.
એ તો હાલી દેવું, કાલ હાલી દેવું, કાલે કાલે હો ભાઈ મજૂરી
હા
હાલ દે
કાલે
કાલે કાલે
કાલ નહીં, એવી તો જીવ પટી ગયું, વાતો છોડી દેવાની,
રાવતાબા તખુભા તો આલ્યા આગળ રહ્યું જ નહીં, પરસેવો પાડ્યો છે ને.
કોઈ ના મળે.
કોણ તખુભા હાલશો કે નહીં?
પૈસા કાલે છોકરા મળી જશે. પકાબા તે તાર કાલે છોકરા મળી જશે પૈસા,
ફાઈનલ.
હવે હો ટકા આવજો.
ફાઈનલ કાલે.
ફાઇનલ કાલે.
હા કાલે સવારે.
એમ કરજો, ઓના પૈસા મારા બાકી લેવાના છે, મને આલી દેજો દસ દસ હજાર રૂપિયા.
કોણ એ હાના હું આલું ભાઈ?
હા તો પછી મારું શાકભાજી કા બગાડવું પડે?
હું ના આલું. એ તો તમારે મજૂરોને કહેવું પડે કે ભાઈ મારા ઈ જ આવજો, તમે પૈસા લે. હું તો ઈવન મજૂરી બોલાયા છે.
કાલે આપણે જતા રહ્યા હું ને.
પણ તમે આપણે તો રાવતા પર કાલ તમારે આવશું.
એમ કરો કે પણ હવે વાત જ ચોખ્ખી થઈ જાય. મારા પૈસા લેવાના. આજ કેટલી મજૂરી આલી છો?
આજ મજૂરી મને કમ્પ્લીટ સાડા ત્રણસો સાડા ત્રણસો કર્યા છે, પચાસ વધારીને આલ્યા છે.
સાડા ત્રણસો કર્યા છે ને, એ બધાને સાડા ત્રણસો મને હાલ દેજો.
ચમ?
હા, મારે લેવાના છે પૈસા ને, મારા બગડાય નું.
હા તે પાછો હતો નહીં તો હું કાલ આ ધણી ના દઉં ભાઈ. બોલો, તમારે લેવાના છે ધણી ના આલું?
હાલ
તકુબા
એ ભત્રીજા, ભત્રીજા બાંધા જો દખું બનાવી પટી ગયું તો રાવતાજી કાલે હવારે છે ને તમારી આવી જાવ. હું હતો છે તમને.
ના ના, મારા આજ બગાડ થયો.
હા હા,
હાલ આઠ નવ કટ્ટો બગાડ થાય. હોભળ, આઠ નવ કટ્ટો, મારી વાત હોભળો, આઠ નવ કટ્ટો બગાડ થાય, નુકસાન કોનું પડે?
અલે હા, પણ એક દાડાનું કોઈ વધારે જાદુ ના બગડી જાય યાર, વધારે
હા
આરો ડો આરો ડોહો બહુ ખતરનાક છે અને આ રાવતાજી છે ને બહુ ખોટો માણસ છે.
ના બગડે જાદુ.
એટલે ફોલેન એમ કહી દો કે મને હાલ હાલ પૈસા લો કે આ ડોહો છે ને ઉપર આલે છે ને એ મારશે ને ગાંઠા તમારે લઈ લે તો બેરો ધોકા મારશે, ખબર પડે નહીં પડતી.
હા,
તમે કાલ આવશો ને એ
હું કઉ છું
હા,
ચાલશે અમને.
આ નુકસાન કોનું પડે?
તમને પણ વાત સાચી છે, પણ અમારી ભૂલ થઈ જાય, બીજું શું કરીએ?
હા ભાઈ, તું પૈસા તો હાલતો પૈસા કાપ મને હાલ દે
હા તે ભાઈ પૈસા તમને મળી જાય ભાઈ, હું રાવતાજી ના દઉં ભાઈ.
ભાઈ.
જો અબરો હું તમને કહી દઉં વાકા બા.
તકુબા તમે અમને બોલાયા હતા કે નહીં બધાને?
હા,
અમે
વકુબા તમે
હા તે કીધું તો
મજૂરી તમારે પાસે લેવાની.
કેવડાવ્યું તું કે નહીં?
કહેવરાયું તું મને.
ઉભા ઉભા, કોને બોલાયા હતા તમને? તમે રાતે કાલ રાતે કોને ફોન કર્યો હતો?
તકુભાઈ તમે ફોન કર્યો તો મને
તમે ફોન કરો, તમે હતા ને એટલે હવારે.
હા,
તકુભાઈ અમને એમ કીધું કે આપણા ભઠ્ઠા વેણવાના છે, આ દૂધી અને ભટ્ટા વેણી મેલે આખા દાડાના.
આપણે ભટાવવાના તો મેં બોલાયા હતા તમને, તો મેં પેલા પૈસા આલ્યા હતા. કોઈ ના ભાઈ, પૈસા તો મને હાલ ગૂગલ પે કરી દો,
પણ તમે બે ભાઈ તમે નક્કી કરવું પડે તમારે.
પૈસા હું જો રાવતાજી મારા પણ હાલ કશું એ નહીં.
હો
હા રેડો કશું.
મને ગૂગલ પે કરી દો. ઓના પૈસા, ઓના પૈસા તમે ઓના હાલવાના નહીં.
હા હા તો ઉભા રહો ભાઈ, હું તમારા પૈસા જ કરી દઉં. ઉભા રહો ભાઈ, બરોબર?
જો રંગે હાથ ધોયા વગર જતા રહો ભાઈ.
તમારે ડાયરેક્ટ હું ડાયરેક્ટ ફોનમાં નાખી દઉં
હા, અને તમે મારા અહીં દસ દાડા મજૂરી કરશો તાર તો એક રૂપિયો તમને હાલવાનો નહીં.
હારું હારું હારું,
કાલથી રાવતાબાની જવાનું જ બંધ કરી દે બધા. આપણે ઘરે હું
અરે નહીં આવે તો માણસ બીજા લાવી દો, મારો બગાડ થયો એનું મારું ગૂગલ પે કરી દો.
હા, પછી હોય ઓ આપો તો.
ભાઈ, તમારે થઈ જશે, તમારા પૈસા બરોબર કમ્પ્લીટ મળી જવો, એની ચિંતા ના કરતા. ત્રણ ત્રણ ત્રણસો ને પચાસ વધારાના કીધા છે, પચાસ યાર હું ઉમેરીને આલ્યા છે, એ મજૂરીને કીધા છે.
અને આના પૈસા બધા અમે મારા અહીં ઓવાની જવા મળે પચાસ રૂપિયા વધારે લીધા તમે.
હા પચાસ રૂપિયા વધારામાં આયા છે ભાઈ, લાલચમાં આયા છે.
એટલે શેવડી આ બધી લાલચમાં.
એવું નતું, એમને અર્જન્ટ હતું એટલે આયા હતા.
હા, મેં બોલાયેલા હતા, લાલચમાં આવીને આવી ગયા તમે.
એવું નતું.
પણ તમે હવારે હતા નહીં ને ભાઈ ખેતરમાં?
હા, એમ કર, બીજા પસા પસા વધારે હોવાના મારા ઉપર નાખી દે,
બરોબર,
હોવાના પચા પચા ઉપર મારામાં નાખી દે.
એટલે હું નાખું.
હા, એ પછી તારા એ બોલાવે એટલે પચાસ રૂપિયા હોવાના પાછા કાપી લેવાના, જે મજૂર પચાસ પચાસ કાપી લેવાના.
હા તો કશો વાંધો નહીં, હું તો એવો ના આલું, પછી મને મારે માગવા ના આવતા પાછા.
અમે તો માગવા આવીશું કે તમે
ઓહો
નવાઈ જ નહીં, તમે પચાના લાલસુ થઈને મારું બગાડ ઈકણ છે તો તમારે કાયદેસર પડે.
અમે તમારા પાસે તમે કણા બટાકા ના વેને અમે.
જોઈ લ્યો, આ પચાસ કમ્પ્લેટ કમ્પ્લેટ એક હજાર પચાસ ડાયરેક્ટ નાખી દઉં છું, પાછા મને ના કહેતા ભાઈ
હવે
નાખી દે, નાખી દે.
તમારા આવી ગયા અંદર.
બટાકા નહીં વેને અમે.
અને તકુબા કોમ તો તમારું કર્યું અમે.
પટી ગયું.
તે કોમ કર્યું પણ ધણી એવું કહે છે મને
ધણી કે ધણીનું જોવાનું.
અમાર કોઈ નહીં.
તે મારા ના જોવાનું.
તમે પસાની લાલચમાં બીજાની છે, મારા બગાડીનું અમુક ત્યાં
મારા તમે આટલી ગાડી ભરાઈ દો કે યાર, તો પછી તમે જતા રહો યાર. આ તો ખાલી ખોટું મારે યાર બે ભાઈઓ સંબંધ બગડે
આમાં તો ગાડી નહીં
વાત સાચી છે,
છે અમાર તો.
ભરાવી પછી.
બગડે તો પણ અમે તકુબા શું કરીએ, બીજું કશું ના.
તો પછી
અમે તો મજૂરી મજૂરિયા માણસ છીએ, તો મજૂરોનું જ કરીએ. કા
અલ્યા પણ ભટો ઠીક વાત છે, મારે દૂધી છેલ્લા દાડે છે, તમે છેલ્લા દારે આયા છો તો પછી હા તો તમારી આજની મજૂરી એ બગડી જઈ, વાર્તા પૂરી થઈ જઈ,
બગડી છે ને રાતામાં તમે ના કહીએ છીએ કે નહીં બગડી છે. મજૂરી તો ના બગડે.
ભાઈ પૈસા હું તમારા ખાતામાં નાખી દીધા.
બગડી જઈ, પટી ગયું.
હવે મારા મજૂરો કોઈ લેવા દે, તમારે જે કૂટવું કૂટો, હું તો હેડ્યો ઘેર.
મારા ખાતામાં આવી ગયા.
મારા તો આ ગાડી બોલે ને હમણાં હું ભરાઈ દઉં છું
આ પા
આવો ભાઈ
પાંચસો.
કટ્ટો ઉપાડ લ્યો તખાબાનો, ભાઈ પટી જાય
એ એ આવડી વાત ના કરતા ગપુડિયા, તો હાથ ના લગાવતો. અને મફત આવજે, મફત આવજે ગપુડિયા, હાથ ના લગાવતો કે
તો મજૂરી આપી દો અમારી. તાન
સોના મના
બૂટ મેલો એવો
મજૂરી મફત આવે તાન
હાથ ધોઈને જતા રહો સોના મના.
પતા એવો. આ તો ના મળે, હાથ ના લગાવતો એને.
એ તકબા વધારાનું બોલતા ના. એ કટ્ટું તું એ ગફુરજી ઉપર દો, એ કટ્ટું
એ
ઉપાડી દે, ઉપાડ બધું
એ
ભત્રીજા તું એ ઉપર લે.
યાર.
વકાભાઈ, એ દોતો પાડી નાખ્યો
એ
અને એ કટ્ટું હું
દોતો.
અલે પેલા બોલાવ
એ હું એ લઈ લઉં.
એ
શંભુમાન લારી, આમ આખી બધું
બોલાવો બોલાવો તે તાર.
લારી બારી
ઉપાડ લેવું.
કશું કોઈના પતી ગયું.
હેડવાનું કરો, જે તો બીજું હેડવાનું કરો.
હેડો યા, હેડો આપ.
એડવાન્સ કરો હવે, નીકળવાનું કરો.
હેડો
એ
તખુભા.
જોઈ લેવો, હેડો રાતી રાતી કરીએ બધું, રાતી રાતી કરીએ, રાતી કરી દઈએ હો ને.
એ હા જોઈ લેજો, નેકળો નેકળો હોયથી, એડવાન્સ કરો. ઓય આવતા નહીં વળીને મારા વારીમાં,
ના ના, એ તો રાતે આવીએ છીએ.
ગફુરલાલ
મારા વારીમાં આવતા નહીં. નેકળો હોયથી, નેકળો હોયથી.
ભત્રીજા.
આઈ ગયા પાછા. એના લાલચમાં આયા હતા વર્તાજી. હું નહીં બોલાયો આને, પણ મને કે પચાસ રૂપિયા વધારે લો તમારું એનું.
પણ હું કહું છું, અમે ઓન ઉપાડ છે ને દસ દસ હજાર રૂપિયા એ ઓણ આમ તો વરાવતા નતા, આમ તો વળી ગયા પૈસા,
હા હા હા, એ વાત આજે હારી તમારું કોમ થઈ ગયું ખરું.
નતા વરાવતા પૈસા,
એવું હોય ને તો હું ફેરતા ના હોય તો તમારા દૂધીમાં ફોલેને બોલાવ કગરીને
પણ દૂધી વેણાવી પડે. પણ હું પેલી દૂધી યાર, પણ પૈસા નતા હાલતા.
તે વેણાવશું. હા એ વાત હાજી.
બરાબર. હાલ તો ધોયેલા મળ્યા જ્યાં છે બીજા દારા બીજાને કોઈને એવું કરે ને પછાડી લાલચમાં જોઈ ના મિત્રો જોઈને
હા હા એ વાત હાજી. આ સમય કેવો આવ્યો છે?
ખાલી મારું બગાડી પચાની લાલચમાં બીજા જ્યાં આ યુવાની મજૂરી હરા ત્રણસો ને ચારસો રૂપિયા મેકવા પડ્યા, ચારસો રૂપિયા મેકવા પડે.
બીજ હજાર
એટલે પણ તમે આવું પણ કરતા નહીં. અને આ એક મનોરંજન માટે વિડીયો છે, એટલે ખોટું પણ લગાડતા નહીં.
મનોરંજન માટે વિડીયો છે,
વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કરજો. જય માતાજી.
જય માતાજી.